કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
તો હેલો નમસ્કાર મારા વાલીડાઓ, કેમ છો? આશા કરો છો તમે બધા મજામાં હશો અને આગળ પણ મજામાં જ રહેશો. તો જ્યાં મિત્રો ફોમતા કાકાના નવા નવા વિડીયો તમે જોયા હશે, પરંતુ અત્યારે ફોમતા કાકા આવ્યા હતા બનાસકાંઠાની અંદર. એમાં ભાઈ અલ્પેશ ઠાકોરને મળ્યા હતા અને શું જબરજસ્ત ભાઈ કોમેડી કરે છે અને ભાઈ શું જબરજસ્ત ગીત ગાયું છે. ભાઈ એને સાંભળીને ખરેખર તમે પણ ચોંકી જવાના છો, કારણ કે મિત્રો તમે કોમેડી તો ઘણી બધી જોઈ છે, પરંતુ આવા અમુક અમુક વિડીયો હોય છે તમે નહીં જોયા હોય. અને હું તમને જણાવી દઉં કે ફોમતો કાકો જેવી રીતે વિડીયો બનાવે છે એવી રીતે તે પોતે આવી રીતે સોશિયલ મીડિયાના કામ પણ કરતા હોય છે અને એ સ્ટેજ પ્રોગ્રામ પણ કરતા હોય છે. અને આવા સ્ટેજ પ્રોગ્રામની અંદર ભાઈ જે અલગ અલગ કોમેડી હોય છે એને જોઈને ખરેખર મજા આવતી હોય છે. અને અત્યારે તેમની સિરીઝ ચાલુ છે લગ્નમાં કુટુંબનો ટેકો, અને ભાઈ એ તમે વિડીયા રોજબરોજ જોતા હશો, પરંતુ એ વિડીયોની અંદર તમને ખૂબ જ મજા આવતી હશે. અને ભાઈ લગ્ન વિશે તમને સામાજિક પ્રસંગો હોય છે કે કેવી રીતે આપણા ગામડાની અંદર જીવન હોય છે કે પછી કેવી રીતે પ્રસંગની અંદર આવા વાદ વિવાદ થતા હોય છે, એ સત્ય ઘટના ઉપર આધારિત હોય છે. મિત્રો તેમના તમામે તમામ વિડીયોમાંથી કંઈક ને કંઈક આપણને નવું શીખવા મળતું હોય છે. વાત કરીએ કે આપણા ભાઈ નવા નવા વિડીયો આપણે આવી રીતે લાવતા જ હોય છે. તમારા ભાઈ ગુજરાતીને સપોર્ટ કરવા માટે એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હું તમને ખાસ જણાવી દઉં કે આપણે કોમેન્ટની અંદર આપણે ચેનલના વિડીયોની નીચે જે લોકો કોમેન્ટ કરે છે એમનો ભાઈ આપણે કાયદેસર નવો વિડીયો બનાવીએ છીએ અને તેનું નામ, ઠામ, ગામનું નામ લઈએ છીએ. અને ખાસ કરીને તે લોકો કોમેન્ટ કરતા હોય છે તે પોતાનું ગુજરાતીની અંદર નામ અને ગામ લખી દેવું, જેથી કરીને જ્યારે હું તેમનું વિડીયોની અંદર નામ લઉં ત્યારે મને ખબર પડે અને મને વાંચવાની અંદર પણ સરળતા રહે. તો હું તમને વિડીયો બતાવું છું તે પહેલાં ખાસ એક સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હું તમારું નામ આવનારા વિડીયોની અંદર લઈશ અને જે અગાઉ જે પણ લોકોએ કોમેન્ટ કરી છે તેમનો એક વિડીયો આવી ગયો છે એ પણ તમે જોઈ લેજો. અને સારો એવો તમારા બધાનો સપોર્ટ મળી રહ્યો છે, કારણ કે મિત્રો 30થી 40 હજાર લોકો આપણી ચેનલની અંદર વિડીયો જોઈ રહ્યા છે, એ મારા માટે ખૂબ ખુશીનો સમાચાર છે. અને ભાઈ આપણું યુટ્યુબનું પહેલું પેમેન્ટ પણ આવવાનું છે, એટલા માટે તમારો બધાનો દિલથી આભાર. અને હું તમને એક બતાવી દઉં, જે વિડીયો અત્યારે ફોમતા કાકાનો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામની અંદર બૂમ પાડી રહ્યો છે અને અલ્પેશ ઠાકોર આગળ જઈને ભાઈ કેવું મસ્ત મજાનું ગીત ગાયું છે. આ વિડીયો જોઈને ખરેખર તમે પણ મજા આવશે અને મને પણ મજા આવે છે. તો જુઓ આ વિડીયો જે અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
આવો એક ફોટો પડાય સાહેબ જોડે.
સાહેબ ઉભા છીએ એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી ગયો એમ. બીજો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો.